ચા પાણી મળશે આ બાજુ કે આવું?
ચા પાણી નહીં હો.
હા
દેખાય એટલે હું કહેતો,
ભાઈ.
એટલે હું તમને કહેતો.
દર્શક મિત્રો, હું ઘણી ફેરી એક ઉલ્લેખ કરતો હોય કે ભાઈ અમારું ગીર તો ગીર છે, તો તમે જોઈ શકો છો ઘનઘોર ગીરની અંદર હું એકલો જ છું. એક કામ હતું તે નીકળ્યો તો હું ફોર વ્હીલ લઈને અને ઊભી ગયો. અને જુઓ તમે, આ સવારના 7 થયા છે, 7 વાગ્યા છે, કોઈ રસ્તા કાંઈ છે નહીં, પહોળા બોલે છે. જો તમે સંભળાતા હોય તો હું એમ બોલશે. પહોળા બોલે એટલે એનું મિનિંગ એવો કે આજુબાજુમાં ક્યાંય દીપડો હોય ને, દીપડો હોય તો જ પહોળા બોલે, હું હું એમ કરે. એટલે મને એમ થયું કે દીપડો કદાચ એટલામાં ક્યાંક હોય. ગીરનો રસ્તો છે. તો દર્શક મિત્રો, આ અમારા ગીરનો નજારો હોય છે. હું કોઈ કારણોસર ગીરની હાવ ઘનઘોર ગીરમાં આવ્યો છું અને એક ઠેકાણે થોડુંક આમ જાણીતા જેવા હતા, ચા પાણી પીવા ગાડી મેં બ્રેક કરી, તો મને એમ થયું કે થોડુંક તમને દ્રશ્ય બતાવી દઉં. એટલે જે અમારું ગીર છે ને એ તો ગીર જ છે સાહેબ, ભલે નો ડાઉટ સિટીમાં એ રહેવાની એક મજા હોય છે અને આધુનિક જમાનામાં જવું એ આપણી આમ જોઈએ તો ડેવલપમેન્ટ થવું, આપણા સંતાનોને આગળ લઈ જવા, આ બધી આપણી નૈતિક ફરજ હોય છે. પરંતુ જે આપણું જૂનું હતું, જે આપણા જૂના માણસો હતા, જે ગીરની અંદર વસવાટ કરતા હતા અને એમનું જે જીવન હતું ને એ કંઈક અલૌકિક હતું. કેમ કે એમને હજી હાલમાં આ 21મી સદીની અંદર હજી એ લોકોને ત્યાં લાઇટ સુવિધા નથી, નથી સ્કૂલ, નથી રોડ, આવી પરિસ્થિતિ. પણ એમના જીવન હતા ને એટલા ગોલ્ડન જીવન કહેવાય, એટલા અદ્ભુત હતા ને કે એ લોકોને ભલે ઘણા કહેતા હોય કે ભાઈ સિટીમાં આટલી સુવિધા છે, આ વસ્તુ મળી રહે, ઓલું રહે, પણ જે ગીરની અંદર પ્રાકૃતિક વસ્તુ છે, જે એમની ખાવાની વનસ્પતિઓ છે એ કંઈક અદ્ભુત હોય છે. પછી મારી દૃષ્ટિએ 85% એવું હોય છે કે એ લોકો બીમાર નથી પડતા. એમનું કારણ શું છે કે એમનો ખોરાક જ એવો છે. આપણે જે પીઝા, બર્ગર અને પકોડા અને સેન્ડવિચ ને સમોસા ને એવું ખાતા હોય ને, તો એ આપણે જે આરોગી છીએ નો ડાઉટ, કેમ કે આ કોઈ ડસ્ટબિન તો નથી આપણું જે શરીર છે. તમે એક સામાન્ય ગાડી હોય તમારી 1 લાખ રૂપિયાની, તો એની અંદર પેટ્રોલ હાલતું હોય તો તમે ડીઝલ નથી નાખતા, કેમ કે એ ગાડી બગડી જાય. તો આ તો કરોડોનું શરીર છે, તો આની અંદર આપણે જે તે આરોગી છીએ અને એના ભયંકર પરિણામો આપણે ભોગવવા પછી તત્પર્ય રહેવું પડે. તો જે ગીરના લોકો છે ને એમના ભોજન જ એટલા સાત્વિક હોય છે ને કે તમે એ જમણવારને કોઈ વ્યક્તિને કાંઈ ભયંકર રોગ થયો હોય કે કાંઈ એવું લાગતું હોય, ખાલી તમે 6 મહિના ગીરમાં રહેવા વહી જાઓ, આ નેચરલ દૂધળા, પછી અહીં જે વનસ્પતિઓ થાય છે, અહીં એવા એવા કેટલી વનસ્પતિઓ કે એમના તમને રાડા રૂડીના ફૂલ છે, કલીની ભાજી છે, પછી કંટોલાને તમારે 200, આપણે સિટીમાં 200 ને 300 રૂપિયા કિલો મળે છે, પણ અહીં હાવ વિના મૂલ્યે મળે છે, મફત મળે, તદ્દન ફ્રી. ગમે ત્યાં તમને એમ થાય કે ભાઈ કંટોલાની વેલ છે તો હાલો તોડી લીધા. એટલે આનું જીવન કંઈક અલૌકિક છે. એટલે તમને આ વિડીયોના માધ્યમથી બતાવું છું ગીર શું છે. આગું વહી ગયું,
એટલે હું કહેતો.
વહી.
એટલે તમે કહેતો.
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી Youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ હું ગીરમાં આવ્યો છું. ઘણી ફેરી મેં આ વાતનો ઉલ્લેખ કરેલો છે કે ભાઈ નો ડાઉટ આપણે તમે જે ટીવીઝ કે ટેલિવિઝનની અંદર જે હાવજો જોતા હોય ને સાહેબ, રિયલ સિંહ તમે એક ફેરી લાઈફમાં જોઈ જાઓ ને તો એ નજારો કંઈક અદ્ભુત હોય છે. કેમ કે હરેક પ્રાણીઓને માણસો જોવા જતા હોય, પણ એક અમારે સિંહ એવા છે ને કે એમ કહેવાય કે સિંહના દર્શન કરવા જવા, સિંહ દર્શન કહેવાય. કેમ કે એની અંદર અમે સાક્ષાત કોઈ પ્રભુના દર્શન કરતા હોય એવું લાગે છે. અને આજ આ ઘનઘોર જંગલ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, તો આ જંગલની અંદર આવ્યો છું. મારે કોઈ કારણોસર કામ હતું એટલે મધ્ય ગીરમાં આવ્યો છું. અને આ ગીરની લીલોતરી અને અહીંની જે વનસ્પતિ હોય છે ને કંઈક અલૌકિક હોય છે. અને આજે મારે ગીરની અંદર લગભગ આખો દિવસ રોકાવાનું થાય, તો આ સમય દરમિયાન જો આપણી કિસ્મતમાં હશે તો આપણે કદાચ સિંહના દર્શન થઈ જાય તો આપણે 100% બતાવશું. અને હું આવ્યો છું અત્યારે કરસનગઢ બાજુ અને ઘનઘોર ગીર છે. અને અત્યારે જો લીલી છમ ચાદર જે આ ઓઢી છે આ ધરતીએ, કેવો અદ્ભુત નજારો છે. તો જે સિમેન્ટ કાંકરી અને જે કોમર્શિયલ જંગલ હોય એના કરતાં આ જે નેચરલ અને પ્રાકૃતિક જંગલ છે એ કેટલા અદ્ભુત હોય છે. એટલે તમને આ નજારો બતાવું છું. અને જો આપણી કિસ્મતમાં હશે, કેમ કે અહીંયા થોડીક ગાઈડલાઈન એવી હોય કે આપણે ક્યાંય જઈ ના શકીએ, પણ હું કરસનગઢ આવ્યો છું અને રોડની ખૂબ જ નજીક છું. કેમ કે આપણે જે આરએફઓના ગાઈડલાઈન હોય એમના નિયમનો ભંગ નથી કરતા અને આપણે જંગલમાં આગળ જઈ ના શકીએ, પણ કદાચ આપણે કોઈ પહોળા કંઈ એવા કોઈ વસ્તુના દર્શન થાય અથવા કાંઈ દેખાય તો આપણે તમને 100% દેખાડવાના પ્રયત્ન કરશું. ચાલો જઈએ આગળ.
રોહિતભાઈ, પાણી બહુ હોય અહીં, વરસાદ હોય તો પછી હાલી શકે ગાડી કે ન હાલે?
હાલે, થોડું થોડું પાણી હોય. અહીંયા હાલી જાય, આગળ ના હાલે.
લાંબો ટાઈમ રહેતું નહીં હોય. આમ વરસાદ બંધ થાય એટલે કલાકમાં ઉતરી જતું હશે.
હા, કલાકમાં ઉતરી જાય.
થોડાક આગળ આવી ગયો એટલે હું ને બાપા બે આવશું. એને મને ઝીણો ઝીણો નાદ સંભળાય, હે ગુરુજી મારા આવે છે.
રોહિતમાં આવ્યો હતો ને 20-25 વર્ષ થઈ ગયા.
હમ.
ભાખર સાહેબ હતા તે. તો એ ભાખર આ ઈંધણીયો બંગલો ઓલો. તો એ ભાખર સાહેબ એ 2.5 લાખ રૂપિયામાં 19 વીઘા જમીન વેચાવ હતી, મને કે રાખો. અટાણે એટલે કરોડોમાં કિંમત થાય.
ચા પાણી મળશે આ બાજુ કે આવું?
આ પાણી નહીં હો.